देखिए, मैं अपने मामा से शादी की थी 3 महीना पहले। अभी मैं उनके बच्चे की माँ भी बनने वाली हूँ, जो मुझे पेट में 1-1.5 महीने के बच्चे पल रहे हैं, लेकिन मुझे वो धोखा दे करके और छोड़ के भाग गए हैं। आप लोग मेरा सपोर्ट कीजिए, मैं बहुत दुख में हूँ।
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે આ ફોટો જુઓ. તમને આગળ વિડીયો પણ બતાવું સાહેબ, પણ એની પહેલા તમે આ ફોટો જુઓ ભાઈ. આ ફોટાની અંદર તમને એક સુંદર છોકરી દેખાતી હશે ભાઈ, પણ દેખાવમાં આ છોકરી જરૂર પડે સુંદર હશે, પણ એના કાંડ જોઈને તમારા મગજની નસ ફાટી જશે ભાઈ. એના સગા મામા જોડે લગ્ન કરી દીધા, એટલું જ નહીં, અને પાછું એવું કીધું કે મારા પેટની અંદર મારા મામાનું બાળક છે ભાઈ. મિત્રો, વિચાર કરો કે આ જમાનો કઈ તરફ જઈ રહ્યો છે ભાઈ. એક સમય હતો ભાઈ કે જ્યારે મામાનો સંબંધ કોને કહેવાય ને એ આપણે બહુ સારી રીતે જાણીએ છીએ ભાઈ. આપણે તો કદાચ છોકરા હોઈએ, પણ છોકરી હોય તો શું થઈ ગયું ભાઈ? એમના પણ મામા એ જ હોય ભાઈ, જે આપણા મામા હોય ભાઈ. આપણે જેટલી રિસ્પેક્ટ કરીએ આપણા મામાની, એ છોકરીઓ પણ કરે. પણ મિત્રો, આ વિડીયો જોયા પછી કાયદેસર તમારું મગજ કામ કરતું બંધ થઈ જશે કે ભાઈ, આ છોકરીને આખરે એવું તો શું સૂઝ્યું કે એના સગા મામા હારે જ લગ્ન કરી દીધા. ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિગતવાર જાણવાની કોશિશ કરીએ, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર મારી પાસે એક આ વિડીયો આવે ભાઈ. આ વિડીયોમાં જે તમને છોકરી દેખાય છે ભાઈ, એ છોકરી એમ કહી રહી છે કે મેં મારા મામા જોડે લગ્ન કરી દીધા ભાઈ. અને લગ્ન કેમ કર્યા? તો કે પ્રેમ થઈ ગયો ભાઈ. હવે આ છોકરીને પ્રેમ કરવા વાળું બીજું કોઈ ન મળ્યું, એના સગા મામા હારે જ લગ્ન કરી દીધા. એની મામી શું વિચારશે ભાઈ? વિચાર તો કરો. હવે વધારે વાતો નથી કરવી ભાઈ, બાકી મને પોતાને શરમ આવે ભાઈ કે આવા લોકો વિશે હવે કહેવું જ શું ભાઈ. તમે વિડીયો જુઓ અને પછી કોઈ કહેજો આ છોકરી વિશે તમે શું કહેશો.
देखिए, मैं अपने मामा से शादी की थी 3 महीना पहले। अभी मैं उनके बच्चे की माँ भी बनने वाली हूँ, जो मुझे पेट में 1-1.5 महीने के बच्चे पल रहे हैं, लेकिन मुझे वो धोखा दे करके और छोड़ के भाग गए हैं। आप लोग मेरा सपोर्ट कीजिए, मैं बहुत दुख में हूँ।